આ વિડીયોમાં બતાવેલ દ્રશ્યો વિચલિત કરી શકે છે, પરંતુ જનજાગૃતિ માટે આ માહિતી તમારા સુધી પહોંચાડવી ખૂબ જ જરૂરી છે. નમસ્કાર મિત્રો, બનાસકાંઠાના પાલનપુર તાલુકાના નરાસર ગામમાંથી એક અત્યંત ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ચાલો આ ઘટનાને અને હડકવાના વિજ્ઞાનને ઊંડાણપૂર્વક સમજીએ.
પાલનપુરમાં એક એવી ઘટના બની છે જે ખરેખર ચોંકાવનારી છે. ચાલો એના વિશે વાત કરીએ. નરાસળ ગામના એક માણસને જ્યારે ગંભીર હડકવાની અસર થઈ ત્યારે એમની હાલત આવી થઈ ગઈ હતી. સ્થિતિ એટલી બગડી કે ગામ લોકો અને પોલીસને મળીને એમને કાબૂમાં લેવા પડ્યા. હોસ્પિટલમાં તો એમનામાં એટલી તાકાત આવી ગઈ કે બંધન પણ તોડી નાખ્યા. વિચારો, કેવી હાલત હશે? પણ સવાલ એ છે કે એક સામાન્ય મજૂરની આવી ભયાનક હાલત થઈ કેવી રીતે? બધી વાતની શરૂઆત ત્રણ મહિના પહેલા થઈ. એક કૂતરો કરડ્યો, પણ રસી લેવાઈ નહીં. આ બધું કરે છે હડકવાનો વાયરસ. એ ઘા વાટે શરીરમાં ઘૂસીને સીધો મગજ પર હુમલો કરે છે. ખરો ખેલ સમયનો છે. લક્ષણો દેખાય એ પહેલા ઇલાજ શક્ય છે, પણ પછી નહીં. લક્ષણો દેખાયા પછી હડકવાથી બચવાની શક્યતા લગભગ શૂન્ય છે. ડોક્ટર ખુદ કહે છે કે આ સ્ટેજ પર પહોંચ્યા પછી કોઈને બચાવતા એમણે જોયા નથી. તો પછી આનાથી બચવાનો ઉપાય શું છે? આ જીવલેણ ભૂલ આપણે કેવી રીતે ટાળી શકીએ? બસ આ ચાર સ્ટેપ્સ યાદ રાખવાના છે. કોઈ પણ જાનવર કરડે તો આટલું જરૂર કરવું. અને હા, ખાલી કૂતરાથી જ નહીં, બિલાડી, વાંદરા કે બીજા પ્રાણીઓથી પણ હડકવા થઈ શકે છે. પાલનપુરનો આ કિસ્સો એક મોટી ચેતવણી છે. જાનવરના બચકાને ક્યારે હળવાશથી ન લેવું જોઈએ. આખી ઘટના પછી એક જ સવાલ મનમાં આવે છે, શું એક ઇન્જેક્શનની કિંમત આપણા જીવન કરતાં વધારે છે?